જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે અમે લોકો જઈ રહ્યા છે ફરવા ખીમેશ્વર. તો અમે જોડે બન્યા રહો ને આવો અમને તમે ખીમેશ્વર ફરી આવીએ.
જો અમે બધા અત્યારે અમારા બાજુમાં મંદિર છે ખીમેશ્વરનું, ત્યાં જઈએ છે. ચલો અમે બધા જઈએ છે ખીમેશ્વર. ધાર્મી હાય કર દે. ધાર્મી, ધાર્મી આમાં
આઈ આઈ એક એક દીજે બધે દીકા એક ચોકલેટ ખાવી છે?
ચોકલેટ ખાવી કોઈને? ચોકલેટ એક વેરી.
અમે બધા આવી ગયા છે અહીંયા.
ચાલો.
જો આ ખીમેશ્વર મહાદેવના મંદિરનો બહારનો ભાગ છે.
તો તો અહીંયા છે ને ખીમેશ્વર મંદિરનો ઇતિહાસ છે, તો આપણે ચાલો ઇતિહાસ જોઈએ.
મિત્રો, ખીમેશ્વર મહાદેવનું મંદિર અને એનો ઇતિહાસ, એનો આગળ વિડીયો બનાવેલો જ છે, એ અમારી ચેનલમાં મૂકેલો છે, તો તમે જોઈ લેજો. અને આ છે ખીમેશ્વર મહાદેવનું મંદિર, પાંડવોના વખતનું મંદિર છે. અને જુઓ અહીંયા બધા ફોટો પાડે છે. જો આ બંને ફોટો પડાવે છે, વિદિશા અને અક્ષજ. ત્યાંથી છે દરિયે જવાનો રસ્તો. આ છે પોચો પાણો.
જો અમે બધા અત્યારે અહીંયા દરિયા આવ્યા છે. ઠંડો ઠંડો પવન આવે છે અત્યારે. ખીમેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી અને પછી આવ્યા દરિયે. અહીંયા નજીક જ છે, તો તમે જરૂરથી આવજો. અહીંયા મંદિરે દર્શન કરવા આવો ખીમેશ્વર મહાદેવના મંદિરે, તો તમે અહીંયા બાજુમાં દરિયો પણ છે. શું બનાવો?
દિલ શેપનો ખાડો. હા,
હમ
હાથ નાખી દો. હાલ.
ધાર્મી, તું શું બનાવે દીકો?
હું લાડવા.
લાડવા. જો ધાર્મી લાડવા બનાવે. બની ગયો લાડવો તારો? નથી બન્યો? શું કે ધાર્મી,
બોલો, મજા આવે.
રમવાની મજા આવે છે?
હા, બોલા બાવ. મમ્મી આવું કરી દે ને. હા હા
વિદિશા, મજા આવે છે રમવાની?
હા હા
તને અક્ષર,
હા.
તને ધાર્મી? તો છોકરાને કેવી મજા આવે રમવાની?
રામી કપ દે તો.
જો અમે દરિયા આવ્યા અને આ છોકરાને તો જો રમવાની મજા પડી ગઈ છે.
હાલ બીજો કોણ?
કેવી મજા આવે છોકરા?
બહુ મજા આવે, બહુ મજા આવે.
બહુ મજા આવે.
જોજો ગોલો બનાવ. આલ્યો ગોલો.
જો અક્ષર અમારો ગોલો બનાવે. તું ગોલો બનાવે?
હાલે તાર.
વિદિશા, તું શું બનાવે?
હું માટીનું ઘર બનાવું. અંબે માટીના ઘરે જ, અંબે ઘર જ બનાવી.
જો વિદિશા માટીનું ઘર બનાવે. હા,
પણ મેં પાસે ફોર્મ બોલો. આમ ગોલાનું અમારું એટલા મોટા બનાવ.
શું બનાવે તું?
અમારું ગોલાનું બિઝનેસ છે. ગોલો મોટો બનાવ.
લાડવો.
અમે ઘરે બનાવીને ગોલાનો બિઝનેસ છે. અમે મોટો ગોલો પછી
હા, જો છોકરાઓને બહુ જ મજા આવે.
હાલો ચાસણી લેવા અમે નીચે જઈએ.
ધાર્મી શું બનાવે?
આ ચંપલ કોને નાખી દીધામાં?
કોને નાખી દીધા તારા ચંપલ? તું શું બનાવે છે?
બોલો.
આવડો મોટો ગોલો હોય?
હા
હે?
બોલો.
આ પાંચ પાંડવો અને સામે ખીમેશ્વર મહાદેવનું મંદિર. જય ખીમેશ્વર મહાદેવ. બાય બાય મિત્રો. જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો. હર હર મહાદેવ.